સમા હોટ કોમ્પ્લેક્સ ખાતે VADODARA મહાનગરપાલિકા તથા રીક્ષા ચાલક એસોસિએશન દ્વારા મતદાન જાગૃતિ અર્થે રીક્ષા રેલી યોજાઈ હતી. VADODARA શહેરમાં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આગામી 7 મેના રોજ લોકસભાનું ઇલેક્શન યોજવામાં આવી રહ્યું છે, ત્યારે VADODARA રિક્ષા એસોસિએશન દ્વારા જનજાગૃતિ ફેલાવવા અંગે રીક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધારે રિક્ષા ચાલકો રેલીમાં જોડાયા હતા. જેમાં VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓની હાજરીમાં રીક્ષા રેલીને લીલી ઝંડી આપી શુભારંભ કરાવ્યો હતો. જેમાં VADODARA શહેરના તમામ વિસ્તારોમાં રીક્ષા રેલી ફરી હતી અને મતદાન જાગૃતિ ફેલાવવા આવી હતી. 7 મેના રોજ મતદાન વધુ થાય તે હેતુસર મતદાન જાગૃતિ ફેલાવવા અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અને સમગ્ર GUJARAT રાજ્યમાં તારીખ 7 મે 2024ના રોજ લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન થવા જઈ રહ્યું છે. વધુમાં વધુ મતદાન થાય એ માટે જિલ્લા ચૂંટણી તંત્ર VADODARA દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પૂરા મહિનાથી વિવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. થોડા દિવસો પહેલાં આપણે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. તેની અગાઉ દિવ્યાંગ મતદારો દ્વારા પણ સંદેશા આપવામાં આવેલા હતા. રંગોળી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું અને સમગ્ર શહેરમાં અને સમગ્ર જિલ્લામાં ઘરે ઘરે ફરી અને વધુમાં વધુ મતદાન થાય એ માટે લોકોને પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત આજરોજ VADODARA શહેરની રિક્ષાઓમાં પોસ્ટર્સ લગાવી અને વધુમાં વધુ મતદાન થાય એ માટે પ્રચાર માટેની કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજે આજરોજ 500થી વધુ રિક્ષાઓમાં પોસ્ટર્સ લગાવી અને મતદાન વધુ થાય એ માટેનો પ્રચાર કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.